જૂનાગઢના ભેંસાણ તાલુકાના મેદપરા, રાણપુર, પાટલા, વિશળ, હડમતિયા વગેરે ગામોમાં સોમવારે ઈદે મિલાદ નબીના દિવસની હર્ષોલ્લાસ સાથે જુલુસ સાથે ઉજવણી કરાઈ. તારીખ 16/9/2024 બપોર બાદ 3 વાગ્યે મેદપરા ગામમાં હુસેની ચોક, મસ્જિદ ચોકથી બારમી શરીફનું જુલુસ દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસ પૂરેપૂરા ઇસ્લામિક તરીકાથી નાત શરીફ, કવાલી, રસૂલે પાકના નારા સાથે જુલુસ ઇસ્લામિક તૌર તરીકાથી કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને જમાતના સૌ ભાઈઓએ, સૌ આગેવાનોએ, વડીલો, યુવાનો, બાળકોએ ભાગ લીધો હતો. જેના અધ્યક્ષ સ્થાને પીરે તરીકત સૈયદ યુનુસ મિયા બાપુ તેમજ પીરે તરીકત સૈયદ હુસુન મિયા તેમજ પીરે તરીકત સૈયદ અનુ બાપુ સહિતના તમામ સદાતે ઇકરામની હાજરીમાં આ જુલુસનું આયોજન કરાયું હતું. આ જુલુસમાં શાંતિથી કાયદાની મર્યાદામાં પ્રશાસનને ખૂબ સાથ સહકાર આપ્યો હતો. સાથે સાથે ગામોના આગેવાનોની સૂચના મુજબ ચાલવું, કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન થાય તેની તકેદારી રખાઈ હતી, જેથી રોડ ઉપર કોઈ ટ્રાફિક સમસ્યા ન થાય તેની પણ તકેદારી રખાઈ હતી રીતે, જેમાં પોલીસ સ્ટાફને સાથ અને સહકાર આપ્યો. જે આ જુલુસ આપના નિયત રૂટ ઉપર જ કાઢવામાં આવ્યો હતો. જે જુલુસ હુસેની ચોક ખાતેથી શરૂ થઈ બસ સ્ટેન્ડ ચોકથી માલીડા રોડથી કબ્રસ્તાનમાં આવેલ હસન અલી દાદાની દરગાહ પર ચાદર વિધિ કરી સલાતો સલામ કરી પૂર્ણ કરવામાં આવ્યો હતો. બાદમાં તમામ મહેમાનો માટે આમ નિયાઝનું આયોજન કરાયું હતું, જેમાં એકતા અને ભાઈચારા સાથે ઈદના તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ હતી.
जुलूस मोहम्मदी में आने वाले हरमतिया, पाटला, मेहंदपुरा तमामी बिरादरान इस्लाम के तहे दिल से शुक्रगुज़ार हूँ और जश्न ईद मिलादुन्नबी की खूब खूब मुबारकबाद पेश करता हूँ और अल्लाह ताला की बारगाह में दुआ करता हूँ कि परवरदिगार आलम ऐसे ही इखलास और मोहब्बत के साथ हमें रहकर जुलूस मोहम्मदी में शरीक होकर ज़िंदगी गुजारने की तौफ़ीक़ रफ़ीक़ अता फरमाए।
खास आज का दिन।
आज का दिन बड़ा ही मुबारक दिन है। हमारे हुज़ूर सल्लल्लाहु ताला अलैहि वसल्लम की विलादत की मुबारक तारीख़ सोमवार का दिन था और आज भी दिन सोमवार का है।
Bureau report, Rameshbhai Rathod, Junagadh.